હાલોલ નગરમાં શ્રીજીના આગમનની શોભાયાત્રામાં ભક્તોનું કીડિયારું ઉભરાયું હતું. આગામી શનિવારને 7 સપ્ટેમ્બરના રોજ ગણેશ ચતુર્થી હોવાને લઈ હાલોલમાં 10 દિવસ માટે આતિથ્ય માનવા પધારતા ગણેશજીનું ભવ્ય સ્વાગત ગણેશ ભક્તો દ્વારા કરવામાં આવી રહ્યું છે. ત્યારે કંદરી રોડ પર મધુવન પાર્ક ખાતે બિરાજમાન તેમજ સ્ટેશન રોડ ખાતે સાંઈ મંદિર પાસે બિરાજમાન વિઘ્નહર્તા ગ્રુપ અને વિઠ્ઠલ ફળિયા યુવક મંડળના શ્રીજી આવતા હાલોલ નગરના હજારો ગણેશ ભક્તો શ્રીજીના સ્વાગત માટે નગરના મુખ્ય માર્ગો પર જાણે કીડિયારું ઉભરાયું હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. ગત સાંજે હાલોલ ફાયર ફાઇટરથી શિવાય ગ્રુપના શ્રીજીની સવારીઓ નીકળી હતી, તેમજ સરસ્વતી સ્કૂલ ખાતેથી વિઠ્ઠલ ફળિયા યુવક મંડળના શ્રીજીની સવારી નીકળી હતી, જેમાં પંચમહાલ સહકારી સંઘના ડિરેક્ટર મયુર ધ્વજસિંહ પરમાર, હાલોલ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શીતલભાઈ પટેલ સહિત અનેક રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે કંજરી રોડ ઉપર સરસ્વતી સ્કૂલ ખાતેથી વિઘ્નહર્તા સાઈ ગ્રુપની શ્રીજી સવારી શુક્રવારે નીકળી હતી, જે શ્રીજીની પ્રતિમા મહારાષ્ટ્રના બોમ્બેથી આવી હતી, જે લોકોમાં ભારે આકર્ષણનું કેન્દ્ર બની હતી, જેમાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો ઉમટી પડ્યા હતા. આ શ્રીજીની સવારી દરમિયાન મધ્યપ્રદેશના મહાકાલ ઉજ્જૈનથી આવેલા મહાકાલ સવારી તેમજ રંગમંચ દ્વારા વિવિધ કરતબો કરી ગણેશ ભક્તોના મન મોહી લીધા હતા. જ્યારે ગણેશ મહોત્સવ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર પણ સજ્જ જોવા મળ્યું હતું.